જય મોગલ, જય મણિધર, જય વડવાળી. Trp game zone એક દુઃખદ ઘટના, ઘટનાની ઝારો એક હત્યા પણ હું શબ્દ વાપરું છું, હત્યા થઈ છે. પચીસથી ત્રીસ માણસ નિર્દોષના જીવ, દીકરા અને દીકરીઓ, બાળકો છે, મોટાઈ છે આમાં. પણ જે જગ્યાએ એને આપણે લાવીશું તો નહીં, કોઈ તાકાત નથી. હું તમે હારી હારી બે વાતો કરીને રહી જવાના છે, પણ જેના ઘરે કોઈ ભાઈ ખોયો છે, બેન ખોઈ છે, દીકરી ખોઈ છે, એ પરિવારની ઉપર શું વીતતું હશે? મિત્રો, અઢારે વરાણ, એમાં હું તમારા ભેળો છું. આ એક હત્યા થઈ છે, આટલી બધી ઘોર બેદરકારી. મને બોલવામાં હું મર્યાદા રાખું છું, કારણ કે હું ચારણ છું, આઈનો પરિવાર છું. મને ખૂબ દુઃખ થાય છે, અતિ દુઃખ થાય છે. આ હત્યા જે થઈ છે એના જુમેદાર કોણ છે, એના જવાબદારી વ્યક્તિ કોણ છે? કોઈ પણ હોય, તમે છોડી દેશો પણ આ ભગવતી નહીં છોડે વડવાળી, કારણ કે મેન કોરાટ મોગલ છે. કારણ તમારા બધાનું સમાપ્ત થાય છે ને એ આ વડવાળીની શરૂઆત થાય છે. જે જે નિર્દોષ દીકરા અને દીકરીઓ, હું કોઈ તમને એ કહેવા નથી માંગતો, પણ જે વેદના અને જે સિસકારીઓ મેં સાંભળી છે, જોકે હું તો આમ જમતો નથી, મારું જીવન ચા બેડીનું છે, પણ નાના નાના ભૂલકાઓ ફૂલ જેવા દીકરા અને દીકરીઓ, એ મા બાપને શું થતું હોય છે? હે અઢારે વરણ, કારણ કોઈ પણ ઘટના બને છે, આવી હત્યાઓ બને છે, હું તમે જોઈને મૂકી દઈશ. શું કામ કે મારે તમારે કોઈ હકું નથી. પણ આ જગ્યાએ મારો તમારો દીકરો, ભાઈ કે પોતરો, ભાણેજ હોત તો કેટલું દુઃખ થાય છે. મને આ એટલું દુઃખ થયું છે. હું એમ માનું છું કે આ મારો પરિવાર જ આ હોમાણો છે આમાં, કારણ કે મને અઢારે વરણ એક છે.
જેના જીવનમાં જેને કહેવાય એક આનંદ, એક પહેરવા ઉઠવાની લાગણી, અરે અમુક તો કોટ ભરેલી દીકરીઓ ગયું છે. આ તમને માફ નહીં કરે એટલું સમજી લેજો. કદાચ આ કોરાટ માફ કરશે કે ન કરે મને ખબર નથી, પણ આ વડવાળીની જે કોરાટ છે ને એ તમને માફ નહીં કરે. આટલી તમારી બેદરકારી ઘોર. હું અભણ છું, પણ હું એટલું જ કહું છું, આ હત્યા થઈ છે એમાં વકીલોને પણ એક આદેશ છે મોગલનો, મેજિસ્ટર જજોને પણ આદેશ છે, ખાતાવાળા યોદ્ધાને પણ મારો આદેશ છે, તાત્કાલિક આને જો કે કામ તમે કરો જ છો, તાત્કાલિક પકડીને આના જામીન તો હોવા જ ન જોઈએ. વકીલને પણ કહી દેવામાં આવે છે કે આના જામીન ન થવા દેશો. કોઈ પણ વરણ હોય, આના વરણ સામું ન જોવાનું, હત્યા થઈ છે, આના જામીન ન થવા જોઈએ કોઈ જગ્યાએ. કારણ તમારે એટલું સમજી લેવાનું કે અમારે દીકરા અને દીકરીઓ છે, આ જગ્યાએ આવી ગયા તમે શું કરશો બોલો? કારણ કે આ મોગલ છે, ન્યાય કરવા વાળી છે. ક્યાંય ફૂલ જેવા ભોલકાઓ હમાઈ ગયા છે દીકરા અને દીકરીઓ. હું કોઈ વિડીયામાં તમને સારું નથી લગાડતો, મારી પાસે સુધરેલ ભાષા નથી. હું આંખ બંધ કરું છું, મને એ ભોલકાઓનો અવાજ મારી નજરમાં આવે છે, કાને આવે છે આ ઘટના. કારણ કે અમે દુઃખમાં ગયું છે એટલે અમને ખબર હોય દુઃખ કેને કહેવાય, કાંટો કાંટાથી નીકળે છે. હું બીજાની ઘોડે શ્રદ્ધાંજલિ નથી આપતો, હું જુદી રીતની શ્રદ્ધાંજલિ આપું છું કે હે ભારતના માનવીઓ, તમે અન્ન ખાવ છો, પણ ધ્યાન કરજો, આ મારો અવાજની ઉપર આ વડવાળી છે, એટલું ધ્યાન રાખી લેજો, આ નિર્દોષને ન્યાય મળવો જોઈએ. બાકી તમે લેવા દેવાના નથી, એવી કોઈ તમારી ઓકાત નથી, તાકાત નથી કે હું તમે લઈ આવી દઈશું એને. પણ જે ટીવી ઉપર દીકરા અને દીકરીઓ મા બાપ આવે છે, જે વેદના ઠાલવે છે, આ મારા તમારા ઘરે હોત તો તો કેટલી હોત? સખત હું આની જાતકણી ન હોય. આ કાયદેસરની હત્યા થઈ છે. આ ચાર થી પાંચ વર્ષથી હાલતું હતું, કોઈનું ધ્યાન જ નતું. આ તમે જો મોટું હોનારત થઈ ગયું છે, કેટલા મર્યા છે કોઈ આંકડો જ નથી. કોઈ કોઈ જેને કહેવાય કે જે માણસને કઈ હાથમાં નથી આવ્યું. કેટલી આ દુઃખદ ઘટના, એક હત્યા થઈ અઢારે વરણ. જ્યાં રાજકોટમાં અગ્નિકાંડ, જે ભોલકાઓ આવી ગયા છે. દીકરા અને દીકરીઓ આમાં વડીલો છે, મોટા છે. બીજું તો માં મોગલને એટલી પ્રાર્થના કરો કે હે માં, એ આત્માને ક્યાંય દુખી ન થવા દેતી. હે માં મણિધર મોગલ, હે અખિલ બ્રહ્માંડના માલિક, આ જે ફૂલ છે, આ પુષ્પ છે માં, તું તારા ચરણમાં રાખજે, આના આત્માને તું ખૂબ શાંતિ દેજે માં. હું મોગલને એટલી પ્રાર્થના કરું છું, કારણ માં તો અઢારે વરણને લઈને હાલવા વાળી છે. મિત્રો, જેને ગુમાવ્યા છે એની શું હાલત છે એ તમે પૂછો. મને વિશ્વાસ છે આમાં કોઈ કચાશ ન રાખશો, નકર આ વડવાળી તમને માફ નહીં કરે. હું ચારણ એક બોલી રહ્યો છું, મને વેદના થાય છે. વિચાર તો કરો, કોઈને એક ને એક દીકરો, કોઈની એક ને એક દીકરી હતી, વડીલો ભાઈઓ ગુમાવ્યા છે. મને ચોવીસ કલાકથી હું અહીંયા મોગલધામે બેઠો, રોજ હજારો માણ આવે છે, પણ આ વેદના હું આજ જોવાનું કામ નથી કરી શક્યો. ઘણા કહે છે કે બાપુનો મૂડ નથી. મેં મારો મૂડ નથી એનું કારણ છે કે આ નાના નાના ભોલકાઓ હોમાઈ ગયા છે અગ્નિમાં, એક હત્યા થઈ ગઈ છે. હે કાનૂન, હે યોદ્ધાઓ, તમે જાંબાજો છો, પણ આનો ન્યાય કરજો. આમાં કોઈ પણ હોય એને સસ્પેન્ડ તો કરવાનો, પણ એને ભેળા ભેળી એની સજા થવી જોઈએ. સજા એવી થવી જોઈએ કે એનો જામીન ન થવો જોઈએ. હું તમે બોલીને ઉભા રહે હવે આવી ઘટના ન થવી જોઈએ, હવે ધ્યાન રાખજો. આ કેટલી ઘટના બની ગઈ, વિચાર કરો. મને વેદના થાય છે, પણ એટલું હું તમને કહું છું ખાસ, આમાં અઢારે વર્ણ છે, દીકરા અને દીકરીઓ. પણ હું એમ જ માનું છું કે આ મારા પરિવારના જ છે, કારણ કે અહીંયા પક્ષપાત નથી. મોગલ આગળ અઢારે વર્ણ એક છે માને, અઢારે વર્ણ. હું એને શ્રદ્ધાંજલિ આપીશું, પણ એ અધિકારીઓ નાનાથી માંડી મોટા હતી, મોટા ઓફિસરો હોય, જે કાંઈ હોય, આનો ન્યાય કરજો, એટલું ધ્યાન રાખજો ને આ વડવાળી છે, કારણ કે કોરાટ અહીંયા બેઠી હસ્તિનાપુર. ધ્યાન રાખજો, આને કોઈને ગુનેગારને છોડવાના નથી, પણ નિર્દોષને કોઈને હેરાન ન કરશો. જે જે ગુનેગારો છે આમાં કોઈ પણ હોય, આની જાત ન જોવાની હોય, કોઈ પણ હોય એને છોડવાનો નથી, એના જામીન કોઈ દિવસ થવા ન જોઈએ. તમે વિચાર તો કરો, માણસને કેટલા માર પડે છે.
કોઈ માણસને રહેવાનો આધાર નહીં. જાય તો જાય ક્યાં? કારણ કે તમારા ધતિંગના એવા ઢોલ વાગે છે રૂપિયાવાળાના, આ ગરીબની ડાકલીનો અવાજ તમને નથી સંભળાતો. કારણ દીકરી મારું હૃદય છે, એમાં મુસલે માનો હોય તો ભલે, મેઘવાળની હોય, ચારણની, બાવા સાધુ, રાજપૂત, ઠકરાઈ, કોઈ પણ વર્ણની કે કોલી ઠાકોરની હોય, કારણ કે દીકરી તો દીકરી છે. દીકરીને હું બહુ ઇજ્જત કરું, મને દીકરી વાલી છે. જે દીકરીની વેદના મેં જોઈ છે ને, મારાથી સહન નથી થતી. એ તો જાય છે જ નહીં. કારણ હું બોલીને કાલે મારે દેવું ત્યાં શ્રદ્ધાંજલિ, આ શોક વ્યક્ત મારે કાલ કરવાનો હતો. કાલ હું બોલી શકે એવું મારો મૂડ નતો, પણ આજ હું તૂટક શબ્દમાં હું બોલી રહ્યો છું કે આમાં જે કોઈ ગુનેગાર હોય એને છોડવાનો નથી. કદાચ તમે છોડી દેશો તો મોગલ નહીં તમને છોડે. આનું કોઈ લાગવગ નહીં, આમાં કોઈ પૈસા નહીં. અને વકીલને એટલું કહું છું, બાપ હું તમને યોદ્ધા માનું છું, પોલીસને પોલીસ નથી કહેતો, યોદ્ધા માનું. હે યોદ્ધાઓ, તમારે સંતાનો છે ને અમારે છે. આજ તમારી પાસે જે નશો છે કાનૂનની વર્દીનો, જે તે તમને સ્ટાર લગાડવામાં આવ્યા છે, તો પૂરેપૂરી બાપ વફાદારી કરજો અને ગુનેગારને સજા થાવી જોવે, થાવી જોવે, થાવી જોવે. એ છૂટવો જ ન જોવે. ઘણી વાત આવી બને છે, આ થઈ ગયા જામીન, કાંઈ નહીં થાય નહીં, પણ આ નથી મુકતી, એટલું ધ્યાન રાખજો. આ વડવાળી નહીં મૂકે, અકાળે મારી નાખશે. શું કરે ગરીબ માણસનું કોણ ધા સાંભળે છે? પણ આની જયારે લાકડી લાગશે ને તેથી પેઢીની પેઢી ઊભા નહીં થઈ શકો. આ ઈ બેઠી છે. હું મારો પરિવાર જ માનું, કારણ કે અમારે સંતને શું હોય, માન અપમાનનું અમને કાંઈ ન હોય. તો જે દીકરીની ઘટના એવું બની છે એ મારાથી જોવાતું નથી. પણ હે અધિકારીઓ, નાનાથી મોટા હોય, ગુનેગારને સજા અપાવજો, પાપ લાગે તો મને દઈ દેજો. પણ આ આ જે જે ગુનેગારો છે, નાનાથી માંડી મોટો, એને છોડવાનો નથી, એને છોડવાનો નથી. બને ત્યાં સુધી તો ફાંસી જ આપજો એને. અને કદાચ ફાંસીની જોગવાઈ ન હોય, આજીવન એને જેલ ઠોકી દો અને આજીવન એનો કોઈ જામીન ન થવો જોઈએ. અને મારા જેને કહે વકીલોને હું કહું છું કે બાપ, આવા ગરીબ માણસનું તમે ધ્યાન રાખજો ને આવા રાક્ષસોને તમે સેલ અપાવશો ને તો આ વડવાળી તમારું હભરે ભરશે. કારણ કે ઢોલ વાગે છે એમ અમારી ગરીબની ડાકલી કોઈ સાંભળતું નથી.
આ એક હત્યા થઈ છે ફૂલ જેવા પૌડાને. કેનું શબ છે, કેની રાખ છે, કેનું હાડકું છે? તમે વિચાર તો, આટલી બેદરકારી. હળગ્યા વાહે પછી હું તમે જઈને ઊભા રહીશ. સમજી લ્યો, કોઈ પણ કાર્ય કરો ને એની સેફટી હોય, જાવવાના આવવાના દરવાજા જુદા હોય, પણ એટલી બેદરકારી, એટલી બેદરકારી કે આ નિર્દોષના જીવ લઈ લીધા છે. આ વડવાળી તમને માફ નહીં કરે. અરે રૂપિયા દઈને એને તમે શું કરશો? એની વ્યક્તિને તમે પાછી દેવાના છો? તમે રૂપિયા દઈને શું કરવાના હતા? જે વ્યક્તિ ગઈ છે આશા ભર્યું, કોઈનો દીકરો, દીકરીઓ, ભાઈ, એ તમે દઈ શકવાના છો? હું તમે એને ખાલી આશ્વાસન આપવાના છે. હું એક આશ્વાસન જ આપું છું મારાથી, કારણ કે મને બળતરા થાય છે. પણ હે યોદ્ધાઓ, હે અધિકારીઓ, મોગલનો તમને એક આદેશ છે વડવાળીનો કે જે હોય આ રાક્ષસને છોડશો ને આના કોઈ જામીન ન થવા જોઈએ અને આજીવન જેલ એને ઠોકી દેવાની છે. થાય તો એને ફાંસી જ આપી દો જાહેરમાં, જેથી આવી ઘટના ન બને. હવે તો જાગો. આ પબ્લિકે તમને બધાને અમને લઈ આવ્યા છે આગળ, તેનું કોઈ નહીં. વિચાર કરો, તમને સમાજે મોર મોકલ્યા છે કે અમારા કામ કરજો, પણ ધ્યાન રાખજો, આ વડવાળી નહીં મૂકે એટલું ખાસ. અમે કોઈ પણ હોય એને છોડવાનો નથી. જે વર્ણના અઢારે વર્ણના હું કહું છું, આમાં દીકરા દીકરીઓ ભાઈ હોમાણા હોય તો મા મોગલનું પ્રાર્થના કરું છું, માં એ ફૂલને તારા ચરણમાં રાખજે અને એ ફૂલને તું માં આત્માને ખૂબ શાંતિ આપજે માં, અને એના પરિવારને માં તું એવી તાકાત દેજે, એવી શક્તિ દેજે માં, એનો પરિવાર કોઈ ખોટું ડગલું ન ભરે માં. માં મોગલને પ્રાર્થના છે, અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનાર પરમાત્માને પણ પ્રાર્થના છે કે એને શક્તિ દે, દીકરી હોય દીકરો, એના મા બાપને, પરિવારને. અમે સમજી છે જેને જેને ગુમાવ્યા છે એના માતા પિતાને, ભાઈઓને, જે એના પરિવારમાં બધાને કહું છું, બાપ તમે હિંમત રાખજો, તમે મન ખોટું ડગાવશો નહીં.
કારણ દુઃખ મને પોતાનું છે, તો તમને કેટલું થતું હશે? તમે પોતાના પરિવાર ખોયા છે. મા મોગલને પ્રાર્થના કે હે મા મોગલ, જે આ ફૂલ છે મા, એ ફૂલને તારા ચરણમાં લઈને એના આત્માને ખૂબ મોક્ષ દેજે અને એ ફૂલને જે જગ્યાએ જે પરિવારમાં પાછો એને અવતાર મળે માં, એવી મા મોગલને અને મા અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનાર મા ભવાનીને અને અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનાર પરમાત્માને એક મારી નમ્ર વિનંતી, એક પ્રાર્થના કે માં, આ ફૂલને તું ખૂબ આત્માને શાંતિ દેજે અને એ પરિવારને માં તું ખૂબ સહન શક્તિ દેજે. એની ઉપર આભ તૂટ્યો છે તો એને તું સહન શક્તિ કરવાની શક્તિ દેજે માં મોગલ. મોગલધામથી બાપુનો અવાજ.